એટલે તમારી પણ જવાબદારી બને છે આવા નિખાલસ વ્યક્તિત્વને જીતાડવાની. ફક્ત તમારા વોટ નહીં, તમારા પરિવારજનોના વોટ નહીં, તમારા આડોશ પાડોશમાં વિસાવદરના ખૂણે ખાંચડેથી તમને કહો કોણ છે નીતિનભાઈ? તમારા ઘરનો માણસ, તમારા ઘરમાં રહેનારો, તમારા ઘરનું દર્દ સમજનારો, તમારા જ ઘરમાં રહેશે આ જીવન. એક બે મિત્રો સાથે વાત કરી કોરોનાના સમયમાં. તમામ લોકોને વિનંતી કરું છું, નીતિનભાઈ મારા ભાઈ છે અને એમણે લાંબુ વાત ના કરી, એમણે લાંબુ કોઈ ભાષણ ના કર્યું, બોલ બચ્ચન નથી ને, સરળ માણસ છે. આવા સરળ માણસને તમે જીતાડો, બદલામાં હું તમને ગેરંટી આપું છું, દરેક વખતે કદાચ શક્ય બને કે ના બને, બને ત્યાં સુધી તમારી વચ્ચે આવીને ઉભો રહે, એટલી વાતની તમને ગેરંટી આપું છું. નીતિનભાઈ મારા ભાઈ સમાન છે, મારી આબરૂ રેવું કરજો. અને સમગ્ર વિસાવદરના દલિત, ઓબીસી, મુસ્લિમ, કિસાન, મજદૂર, બેરોજગાર યુવાન, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ, તમામે તમામને કહું છું, એક એક દિવસ તમારો અવાજ બન્યો છું. મારી વાણીમાં તમને સત્ય લાગે તો નીતિનભાઈને તમે જીતાડજો. એટલું કહીને મારી વાણીની વિરામ આપું છું. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ, જય સંવિધાન.